અંજાર ખેડોઈ સીમ વિસ્તારમાંથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી અંજાર પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજના તથા શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓએ દારૂ જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈસમો પર વોચ રાખવા તેમજ જિલ્લામાં પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા તેમજ દારૂને નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના અન્વયે શ્રી ડી.આર. ભાટિયા સાહેબ, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક, અંજાર વિભાગ, અંજાર નાઓના માર્ગદર્શન હેઠળ આઈપીએસ શ્રી વિકાસ યાદવ સાહેબ તથા શ્રી એ.આર. ગોહિલ, પોલીસ ઇન્સ્પેક્ટર, અંજાર પોલીસ સ્ટેશન નાઓ આવી પ્રોહિબિશનની બદીને નેસ્તનાબૂદ કરવા માટે સતત પ્રયત્નશીલ રહી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલતી આવી પ્રવૃત્તિ કરતા ઈસમો પર પોલીસ સ્ટાફના માણસો તથા ખાનગી બાતમીદારો મારફતે સતત વોચ રખાવેલ હોય તે દરમિયાન આઈપીએસ શ્રી વિકાસ યાદવ સાહેબ તથા શ્રી એ.આર. ગોહિલ અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે ભુવડ ઓપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી હકીકત આધારે ખેડોઈ સીમ વિસ્તારમાં આવેલ દાદા કૃપા ફાર્મવાડીએ રેડ કરી પ્રોહિબિશન મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપી ઉપેન્દ્રસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, ઉંમર વર્ષ 23, રહે મોટી ખેડોઈ, ભવાની ચોક, તાલુકો અંજાર. કબજે કરેલ મુદ્દામાલ: રોયલ સ્ટગ સુપેરિયર વિસ્કીની 750 મિલીની બોટલો, કિંમત રૂપિયા 83,895, મેજિક મોમેન્ટ રિમિક્સ વોડકા 750 મિલીની બોટલો, કિંમત રૂપિયા 23,076 તેમજ મોકડોવેલ્સ નંબર 1 ડિલક્સ વિસ્કી ઓરિજિનલ 750 મિલીની બોટલો, કિંમત રૂપિયા 58,448 તેમજ વ્હાઇટ લેસ ઓરેન્જ ફ્લેવર્સ વોડકા 750 મિલીની બોટલો, કિંમત રૂપિયા 15,384 તેમજ Kingfisher super strong premier beer 500 મિલીના ટીન, કિંમત રૂપિયા 54,432 તેમજ હેવર્ડ 5000 સુપર સ્ટ્રોંગ બિયર 500 મિલીની ટીન, કિંમત રૂપિયા 8,856 તેમજ રોયલ ચેલેન્જર પ્રીમિયમ ડિલક્સ વિસ્કીની 180 મિલીના ક્વાર્ટર, કિંમત રૂપિયા 8,160, રોકબર્ડ પ્રીમિયમ સ્ટ્રોંગ બિયર 500 મિલીના ટીન, કિંમત રૂપિયા 5,088 તેમજ બોલેરો પિકઅપ વાહન GJ 12 AZ 7159, કિંમત રૂપિયા 7 લાખ તેમજ અલ્ટો કાર જેના રજિસ્ટ્રેશન નંબર GJ 04 DA DA 4539, કિંમત રૂપિયા 1.5 લાખ એમ કુલ 11,07,339નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં આઈપીએસ શ્રી વિકાસ યાદવ સાહેબ તથા અંજાર પોલીસ સ્ટેશનના police inspector Shri A.R. Gohil, police sub inspector Shri SG. વાળા તથા પોલીસ સ્ટાફના માણસો સાથે રહેલ હતા.